ગુંડાઓએ જુનાગઢ જિલ્લાને બાંગમાં દોસ્તો, હું હાથ જોડું છું, ચૂંટણીમાં હારો ન્યાય કરજો. દારૂ પીવડાવે છે ચૂંટણીમાં છોકરાઓને.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલ ઇટાલિયાએ દારૂ પકડ્યો કે શું ખરેખર ગોપાલ ઇટાલિયા દારૂમાં પકડાયા? ચાલો દર્શક મિત્રો, શું છે આખી હકીકત વિડીયોની અંદર જાણીએ. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને બધાને ખબર છે, વિસાવદરની પેટા ચૂંટણી ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા. લગભગ સત્તરેક હજારના લીડથી એમને વિસાવદરની અંદર ભવ્ય ઇતિહાસ રચી નાખ્યો. ત્યારબાદ એમના વરઘોડા નીકળ્યા. એ વરઘોડામાં ગોપાલભાઈ ઇટાલિયાને માથા ઉપર બેસાડી અને નચાડ્યા. સાહેબ, એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે ગોપાલભાઈ ઇટાલિયાના પત્ની પણ મેદાને ઉતર્યા હતા અને એમને પણ કીધું હતું કે ઘણા બધા લોકોએ અમને કીધું પણ હતું કે તમારાથી કાંઈ ન થાય, છતાંય અમે હિંમત રાખી અને ચૂંટણી લડ્યા અને છેલ્લે પરિણામ આવ્યું જે ખૂબ જ સારું આવ્યું. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે આ વિડીયો જોઈ શકો છો ભાઈ. વિડીયોની અંદર તમને દેખાતી છે કે બોટલો છે ભાઈ, અને આ બોટલો ક્યાંની છે ભાઈ? હવે હું તમને કહી દઉં, આ વિડીયો મિત્રો ત્યારનો છે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી ચાલી રહી હતી, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા આક્ષેપો નાખ્યા હતા કિરીટભાઈ પટેલ ઉપર કે એમના થકી દારૂ મંગાવવામાં આવ્યો છે. જો કે મિત્રો, પોલીસ સાહેબે આ દારૂને પકડી અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી પણ કરી હતી. જો કે અત્યારે વાત કરવામાં આવે તો આ વિડીયો મિત્રો જૂનો છે ને અત્યારે લોકો વાયરલ કરી રહ્યા છે ભાઈ. અને આ દારૂ જે પહેલાં પકડાણો હતો મિત્રો જ્યારે ચૂંટણી હતી ત્યારે, એટલે તમને ખાસ કરીને નોંધ લેવી કે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે તમારું શું કહેવું છે મારા ભાઈઓ, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો, પણ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હાલો બે, હાલો ભાઈ, પાછા ભાઈ, હાલો લ્યો ભાઈ.